કુપોષિત રહી જાય છે, તેના માટે તમે શું પગલાં લેવ છો?
કુપોષિત બાળકો માટે આપણે સરકારશ્રી દ્વારા એમના માટે ખૂબ જ આયોજન કરવામાં આવે છે. ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. કુપોષિત બાળકોને આંગણવાડીમાં દરરોજ એમના માટે અલગથી ભોજન બનાવવામાં આવે છે અને બાળકોને ખવડાવવામાં આવે છે. 3થી 6 વર્ષના બાળકોને ઘરે આપવામાં આવે છે, પરંતુ જે 6 માસથી 3 વર્ષના બાળકોને છે એમને આંગણવાડીમાં વર્કર બહેનો બનાવીને પછી ખવડાવે છે. અને સંજીવની દૂધ છે એ પણ બાળકોને આપવામાં આવે છે, જે આપણા પોષણ માટે સારું છે. અને આ જે પદાધિકારીઓ છે એમના તરફથી જે પણ ઓછા વજનવાળા બાળકો છે એમને ઘરે જઈને પછી દૂધ, કેળા કે પછી જે વસ્તુ પોષણયુક્ત છે એ આપવામાં આવે છે.
આઈસીડીએસ વિભાગ પોષણ માટે
પોષણ માટે મેડમે તો બધું આવરી જ લીધું છે, પણ હું કહી દઉં છું કે આંગણવાડી કક્ષાએ આપણે બાળકો, મહિલાઓ અને કિશોરીઓ માટે ખાસ ધ્યાન રાખીને એમનામાં કુપોષણ ના રહે એ માટે પગલાં લેવામાં આવે છે. બાળકો માટે તમે જોયા હશે પેકેટ છે ટીએચઆરના, બરાબર? તમારી કિશોરી માટે પણ ટીએચઆરના પેકેટ છે ને એવી રીતે સગર્ભા અને ધાત્રી માટે પણ ટીએચઆરના પેકેટ્સ આપીએ છીએ. એ સિવાય સગર્ભા ધાત્રી માટે અને બાળકો જે છે આપણા 6 મહિનાથી 6 વર્ષ સુધીના, એ લોકોને રોજ આપણે દૂધ સંજીવની દૂધ આપીએ છીએ. આ સિવાય જે માતાઓ છે, આપણે ત્યાં આદિવાસી જે 14 જિલ્લાઓ છે ત્યાં સ્પેશિયલ સગર્ભા અને ધાત્રી માતાઓ માટે આંગણવાડીની અંદર બપોરનું એક ટાઈમનું ફૂલ મિલ એટલે દાળ ભાત શાક રોટલી આંગણવાડી કક્ષાએ જ આપવામાં આવે છે, જેથી એમનામાં પોષણ સારું રહે. અને પૂર્ણા યોજના અંતર્ગત તમારે જેવી કિશોરી છે એમને પણ ટીએચઆરના પેકેટ્સ આપવામાં આવે છે, એમની આરોગ્ય તપાસ કરવામાં આવે છે. અને તમને ખબર છે, તમને સ્કૂલમાં પણ આયર્ન ફોલિકની ગોળીઓ આપતા હશે. એ જ રીતે શાળાએ ન જતી કિશોરીઓને પણ આપણે આયર્ન ફોલિકની આખા મહિનાની ગોળીઓ આપીએ છીએ. એટલે આ રીતે એમને આપણે અલગ અલગ પોષક વસ્તુઓ આપીને અને આરોગ્ય સાથે રહીને કુપોષણ દૂર કરવાના પ્રયત્નો કરીએ છીએ.
આપણી સાથે એવી જ એક ટીમ બેઠી છે જે પીલા યુનિફોર્મમાં છે. બધી કિશોરીઓ પ્લીઝ સ્ટેન્ડ અપ બેટા, ઊભા થાજો.
પૂર્ણા યોજનાના છે.
પૂર્ણા યોજના અંતર્ગતની આ દીકરીઓ આપ સૌની સાથે રહીને ટેક હોમ રાશન THR, જે પૂર્ણ શક્તિ ખાઈને તંદુરસ્ત બનશે અને આવતીકાલનું ગુજરાત સામર્થ્યવાન બનશે. તો thank you so much. બેસો બેટા. આગળ ચલાવો.
ચાર મુદ્દા.